નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલી નગરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત બોડેલી નગરના અલીપુરા, ઢોકલીયા સહિત અલગ અલગ વિસ્તારોમાં સર્વત્ર પાણી પાણી ફરી વળ્યા છે. છોટાઉદેપુરના બોડેલી નગરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, તો બોડેલી નગરના અલીપુરા, ઢોકલીયા સહિત અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જે અંતર્ગત મધ્યરાત્રિથી વરસાદી માહોલ જામતા નગરના રોડ રસ્તા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો સાધનાનગરની સોસાયટીના મકાનોમાં પણ પાણી ભરાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.